यात्रीगण कृपया ध्यान दे। રેલવે દ્વારા એક મહત્ત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. જનરલ ટિકિટ, જે અનરિઝર્વેશન ટિકિટ આપણે ઓનલાઈન જે યુટીએસના મારફતે બુકિંગ કરી રહ્યા હતા યુટીએસ એપ પરથી, તે એપ બંધ કરવામાં આવી છે, પરમનન્ટલી ક્લોઝ કરવામાં આવી છે. તેની જગ્યાએ રેલવેએ રેલવન એપ લોન્ચ કરવામાં આવી છે, જેથી ટિકિટમાં બુકિંગમાં સરળતા રહે. રેલવન એપ દ્વારા reservation ticket, unreservation ticket, station ticket, platform ticket, food order આવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. તમારે યુટીએસ એપમાં જે પણ સુવિધા હતી તે તમામ સુવિધા રેલવન એપ પર અવેલેબલ રહેશે. તેમ છતાં રિઝર્વેશન પણ આપણે આ રેલવન એપની મદદથી આપણે કરી શકશું. હવે આપણે યુટીએસ એપ પર જે બેલેન્સ હતું એ બેલેન્સ આપણે રેલવેમાં એપમાં ટ્રાન્સફર થઈ ચૂક્યું છે. તો તમે રેલવન એપ પરથી નહીં, તમે તમારી રિઝર્વેશન, અનરિઝર્વેશન ટિકિટ બુક કરી શકો છો. તેમ છતાં બીજું એક મહત્ત્વનો અપડેટ રેલવે દ્વારા એ કરવામાં આવ્યો છે કે તમારો જો આધાર નંબર લિંક નહીં હોય આઈઆરસીટીસી સાથે, તો તમે ટિકિટ બુકિંગ નહીં કરી શકો. સવારે 8થી બપોરના 12 વાગ્યા લગી જે વ્યક્તિનો આધાર નંબર લિંક હશે તે જ વ્યક્તિ સવારે 8થી બપોરના 12 વાગ્યા લગી ટિકિટ બુકિંગ કરી શકશે. આ રેલવે દ્વારા 12 જાન્યુઆરીથી આ નવો નિયમ લાગુ થશે, જે બાબતે સર્વ લોકોએ ધ્યાન દેવું. ધન્યવાદ.